ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી દ્વારા 44મો ભાવોત્સવ આંતર કોલેજ ખેલકુંજ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેનો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રારંભ કરાયો હતો. ભાવનગર યુનિવર્સિટી દ્વારા 44મા ભાવોત્સવ અંતર્ગત 33 જેટલી સંસ્થાના 339 ખેલાડીઓએ ભાગ લીધો છે. યોજાયેલા ખેલકૂદ મહોત્સવમાં ભાઈઓ અને બહેનોની કુલ 20 20 ઇવેન્ટ રાખવામાં આવી છે.
કે તેઓ આવે અને શાબ્દિક આવકાર પાઠવે. યાદગાર બનાવીએ. આશા રાખીએ કે પ્રેક્ષકોમાં બેઠેલા
Maharaja Krishnakumarsinhji Bhavnagar University is open.
તમારો હર્ષનાદ ચોક્કસ.
અને ભારતમાં પણ ગુજરાત રાજ્ય એના માટે બિડિંગ કરી રહ્યું છે. એટલે લગભગ આપની સંપૂર્ણ શક્યતા છે કે ગુજરાતમાં 2036ની ઓલિમ્પિક થવાની છે. એના માટે આજથી આપને સ્પોર્ટ્સ કલ્ચર મેં જે આપને નાના બાળકોને, નાના જે યુથ્સને આજથી જે પ્રમોટ કરશું તો 2036 સુધી આપને ઓલિમ્પિક લેવલના મેડલ, જે આપને સ્પોર્ટ્સના જે ટોપ ઉપર કોઈ સંસ્થા હોય તો આ ઓલિમ્પિક, ટોપની જે ઇવેન્ટ હોય તો ઓલિમ્પિક, એના માટે અત્યારથી આપણે ટાર્ગેટ કરવું પડશે અને એના માટે એક સ્પોર્ટ્સ કલ્ચર ડેવલપ કરવું પડશે.
44મો આંતર કોલેજ ખેલકૂદ મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે આ કાર્યક્રમના અધ્યક્ષ માનનીય કુલપતિ ડૉક્ટર એમ એમ ત્રિવેદી સાહેબ ઉપસ્થિત છે, તો આ પ્રસંગે એમનું હૃદયથી હું આવકારું છું.
સ્પંદન નિત વિલસે અહો મુદામય મહારાજા કૃષ્ણ કુમાર સિંહજી ભાવનગર વિશ્વવિદ્યાલય. અહીં સતત વરસતા વિદ્યાના વરદાન, અહીં પલ પલ મુકુમાર સિંહજી ભાવનગર વિશ્વવિદ્યાલય.
રહ્યા છે અને મહેમાનશ્રીઓના હસ્તે આપણે આ કાર્યક્રમની મશાલનું સ્વાગત કરવા જઈ રહ્યા છીએ. સૌ રમતવીર મિત્રોનું આપણે તાળીઓના ધ્વનિથી સ્વાગત કરીએ.